મને જોઈએ તાર હેડો.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayaji samachar. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા સત્તાના નામે પ્રજા મહાનગરપાલિકા દ્વારા વિવિધ વડામાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અને સ્વચ્છતાના નામે ફોટો ફેશન કરવામાં આવી રહ્યા છે, પરંતુ હાલ હજુ પણ વડોદરામાં કેટલીક એવી જગ્યાઓ છે જ્યાં હજુ પણ સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો છે, જેને લઈને વડોદરા શહેર ત્રેવીસમા ક્રમાંક ઉપરથી તેત્રીસમા ક્રમાંક ઉપર પહોંચી ગયું છે. તેત્રીસમા ક્રમાંક ઉપર પહોંચી ગયું છે. ફક્ત કાઉન્સિલરો ફોટો સેશન જ કરી રહ્યા છે, જેને લઈને આજે વડોદરા મહાનગરપાલિકામાં મેયર પિંકી સોનીને વડોદરા વિકાસ સેના ટીમ દ્વારા મંગલેશ્વર, માંજલપુર મુક્તિધામ, અકોટા મુક્તિધામ, રામનાથ ગજરાવાડી મુક્તિધામ, ખાસવાડી મુક્તિધામ વગેરે જગ્યાએ સ્થળ તપાસ, જાત તપાસ કરતા માલુમ પડ્યું કે ત્યાં ખૂબ જ વધુ પ્રમાણમાં ગંદકી ફેલાયેલ છે. અંત્યેષ્ટિનો સામાનનો ઢગલા પડી રહ્યા છે. મુક્તિધામમાં ઠેર ઠેર દેશી દારૂની પોટલીઓ, ઇંગ્લિશ દારૂની ખાલી બોટલો, ઇન્જેક્શનના ખાલી પેકેટો, કફ સિરપની બોટલો મળી આવી છે. મુક્તિધામમાં સ્વચ્છતા થતી નથી. ટોયલેટ બાથરૂમની વ્યવસ્થા ખોરવાઈ ગયેલ છે. પાણી પીવાની સુવિધા પણ નથી. ચિતાઓ તૂટી ગયેલી છે. સફાઈ સેવકો મૂકેલા નથી. સિક્યુરિટીના માણસો પોતે જ દારૂ પીને બેસતા હોય છે. સીસીટીવી કેમેરા લાગેલ નથી. આપના તરફથી તારીખ પહેલીથી પંદરમી જૂન સુધી સ્વચ્છતા અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે વડોદરા વિકાસ સેના તારીખ એકથી પંદરમી સુધી સફાઈ ન થયેલ હોય તેવી જગ્યાઓ બતાવીશું. આપ શ્રી સાહેબને વડોદરા શહેરના પ્રથમ નાગરિક તરીકે આપેલ રજૂઆતને ધ્યાને લઈ કાર્યવાહી કરો અથવા સ્વચ્છતા અભિયાનના નામે ચાલતા પ્રોગ્રામો, બેનરો વગેરે બંધ કરો.
અ, આજે અમે રામનાથ સ્મશાન છે, માંજલપુર મુક્તિધામ છે, અકોટા મુક્તિધામ છે અને ખાસવાડી મુક્તિધામમાં અમે જ્યારે રૂબરૂ ફર્યા અને બધું તપાસ કરી હતી તો અમને ઘણો ખરો કચરો, અ, પછી દારૂની બોટલ, પોટલીઓ, આ તે બધી ઘણી વસ્તુઓ જે પ્રોહિબિટેડ છે એવી વસ્તુઓ મળી હતી.
રિપોર્ટર આશીષ ન્યાતી, sayaji samachar, વડોદરા.
તો એના માટે અમે મેયરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે અ, જો સ્મશાનનો વહીવટ મ્યુનિસિપલ કોર્પોરેશન જ કરતું હોય તો એમની ફરજમાં આવે છે કે આ બધું સાફ સફાઈ થાય અને ફરી આગળ આવું ના થાય, એના માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
બીજું શું ધ્યાન દોરી આપવા માટે આવેલા કે તમે માંજલપુર વિસ્તારમાં?
ધ્યાન દોર્યું એટલે એમના માંજલપુર વિસ્તારમાં તો ઘણી બધી વસ્તુઓ એમને બતાવવામાં આવી છે. એમનું કહેવું એક જ છે કે તમે વોર્ડ લેવલે રજૂઆત કરો અને વોર્ડ લેવલથી કામ ના થાય તો અમને મોકલો, અમે કામ કરાવી આપીશું.
દરેક વોર્ડમાં સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે, એના વિશે શું કહેશો?
અ, સ્વચ્છતા અભિયાન ચાલી રહ્યું છે પણ લગભગ કોઈ જગ્યાએ સક્સેસ લાગતું નથી, કારણ કે જે સ્વચ્છતા અભિયાન દેખાય છે એ અને જે રિયા રિયાલિટી એટલે ગ્રાઉન્ડ પર જઈએ એ વસ્તુ અલગ જ દેખાય છે આખી.
શું શું લાગી રહ્યું તમને કે ખાલી ફોટો સેશન જ થઈ રહ્યા છે એવું લાગી રહ્યું?
ફોટો સેશન જ થાય છે અને જે જગ્યાએ એક્ઝેક્ટલી કચરો સાફ થવો જોઈએ એ જગ્યાએ નથી થતો.
શું નામ આપણું?
જિજ્ઞેશ પટેલ, વડોદરા વિકાસ સેના.